આ ગગલો તો હારો ગયો ઈ ગયો, હારો ફોન નથી કરતો. હાલો, શું કરો છો? એન મોજે મોજ કરું. તું કે, તું શું કરસ? શું કરતી હો? હું આની તૈયારી. તમે જ કઈ ફોન કરતા નથી, મારે કરવો પડે છે. 3 દીની રજા હે, ઘાલવીને મને વયા ગયા છો ગામડે. એમ કહેતા હતા 3 દી જાહું ને બોલો અહીંયા રાખીને વયા ગયા છે. કા તને કઈ બર પડે છે અહીંયા કામ કરવું પડે છે તો? બોલો લ્યો, અહીં કામ કરવું પડે તો બર પડે. ત્યાં તો કામવાળી આવતી લાગે. કાં આપણી બધી આવે, વાસણવાળી આવે, કચરાવાળી આવે, રસોઈ કરી જતી લાગે. તે બાંધવા ફોન કર્યો હોય કે વાત કરવા? તમારે જે સમજવું હોય, હું તો વાત જ કરું છું. હાલ પછી મારે સવારે ઓફિસે જવાનું હોય, મોડું થાય છે, તાર જેમ નવરો નથી. હા તો અહીંયા તો સવારે ઉઠવું 10 વાગે, બોલ એ મને ઉઠાડવા આવે ને તઈ મારે હાહુ, બાકી તો ઉઠતી જ નથી. મને આમ નીંદર એવી આવે ને અહીંયા. એ હા ભાઈ, હાલ આપણે બેને વહેલું ઉઠવાનું છે, બસ. ટોન્ટ ના મારતી હોય, સીધી રીતે કહેતી હોય તો. એ હારું, મૂકું છું. જય શ્રી કૃષ્ણ. અર માડી રે, 2 વાગી ગયા બોલો. અને કાંઈ છે ગગલાને તો ઉઠવું હોય 10 વાગે, મારે ઉઠવું છે સવારમાં 7 વાગ્યામાં. અલાર્મ મૂકવા દે.
અરરરરરર, આને કાંઈ છે, હુતી છે, જો તો 7 વાગી ગયા. એ ગગલી.
હમ હમ.
એ 7 વાગ્યા, આમ જો તો ખરી, બાયણે બધાય સકલા બોલવા માંડ્યા.
આતી સકલાને ઉઠવાનો ટાઈમ હશે, હજી સકલિયું નથી ઉઠી ને, બસ તો મને હુવા દ્યો.
એલી કપડાં ધોવાના છે, નદીએ કાંઈ નહીં આવે પાણી, કઈ મોટર ચાલુ કરી હતી આવ્યું પાણી. જાવું પડે વહેલું, નકર વારો નહીં આવે ન્યા બાયુમાં.
હાથી મશીનમાં નાખી દ્યો ને.
એલી પેલા તું નીંદરમાંથી ઊભી થા, નકર પાણી સાટું છું મોઢા ઉપર. રાતે ટાણે હુઈ જાતી હોય તો 2-2 વાગ્યા સુધી મોબાઈલ ઘુમેડી રાખી હતી.
તમારા ગગા હારે જ વાત કરતી હતી, નહોતી કરતી કઈ બીજા હારે.
હા, હવે જેની હારે કરતી હોય, ઊભી થા, મલકે કપડાં પડ્યા છે.
પોતે તો જો આમ સોનાનો હાર ઠઠાડી બફાડીને અમને કપડાં પહેર્યા, બોલો. અહીંયા કપડાં ધોવાવાળી રેમજી લાગે, પોતે તો જાણે મહારાણી. સિટીમાં કોઈ દી ના પહેરે, અહીંયા તો છે ને દેરાણી જેઠાણીઓને જલાવા છે ને બધું પહેરી રાખે, ઠઠાડી રાખે, જેટલું હોય એટલું પહેરી લે. આ અલાર્મ એ ગધનો વાગ્યો નહીં ટાણે. અરે અરે, હવાની જગ્યાએ રાતનો થઈ ગયો. આ પીએમ ને એએમ દી દીધા છે. હાલો, નવરા થઈને કપડાં ધોવા વયા જાય, બીજું હું.
આલે આ તૈયાર જ રાખ્યા છે ગગલી.
કામવાળીને કઈ નાસ્તો બાસ્તો કરવા દેવો, બ્રશ બ્રશ કરવા દેવો?
આલે લે, ક્યાં છે કામવાળી?
આ ઊભી તમારા સામે. હવે તો ગામડાય સધર થઈ ગયા છે, ઘરે ઘરે પાણી આવે છે, તો કેમ હવે કપડાં ધોવા જાય છે નદીએ બધાય?
એ ઘરે આવે છે ને એ મીટરનું સકેડું ફરે, મીટર બરે હે, પાણી સડાવવું પડે ને એટલે નદીએ ધોઈ આવાય. ઘોયરું ને નજીક જ છે નદી, આ ડગલા હાલતા છે.
આ ડગલા હાલતા છે, પણ કેટલા ડગલા એ નથી બોલતા, 500 ડગલા, 600 ડગલા.
હા, તે ગયણા લાગે ન્યા.
હા તો તમે નથી ગણ્યા ને તો બોલો માં.
5 દી કામ કરવું પડશે તો એ ભડકે બળશે ને.
હા, કાલ ગગલો કહેતો હતો, આજ તમે કયો, ઘરે તો કામવાળી આવતી લાગે. કાં આપણે અહીંયા સિટીમાં તો કામવાળી બધી આવતી લાગે, વાસણવાળી ને કચરાવાળી ને. ના ના, કહી દો, કહી દો તો રસોઈ કરવાવાળી આવે છે, કહી દો.
આલે લે, તમે કપડાં ધોવા જાવ છો નદીએ? હા ઓ, ઘરે પછી ક્યાં પાણી ઢોરવું? મારું તો ના પાડી દ્યો મને કે હું કાંઈ નદી ઉપાડી ઉપાડીને જવાનું નથી. એ બોલો માને, ધીરે બોલો ને, નકર આ ગગલી છે ને ઊંધી હાલશે.
એ તમે ધીમેકથી બોલો છો ને તોય સંભળાઈ જાય, ઊંધી કાંઈ નહીં હાલું, મને તો ખબર પડે. હા તો તમને ખબર પડે ને એટલે બધા બોલે છે.
એ હાલો, ત્યાં આવજો હો.
કાંઈ કયો ને, બધે જઈએ, બધે જઈએ, ઓની વહુ આમ, ઓની વહુ આમ. હવે કયો ને આની વહુ નથી જાતી એમ કયો, કયો, કયો મને.
હાલ ને હવે સાનું મની, નકર ન્યા વારોય નહીં આવે. એક તો મને કોઈ પૂછતું નથી મેં હોનાનો હાર પહેર્યો છે કે કેટલાનો છે, શું છે, બોલો.
હા, એટલે પહેરો સાંઈ ગામડે આવીને કે ગામ પૂછે, કોઈ પૂછવાનું નથી તમને. પહેરો હે કાળોતરા વરહનો.
કાળોતરા કાળોતરા વરસનો પહેરીએ તો સી અમે.
ગામને બતાવવાનો જ હોય તો મારે નથી પહેરવો.
તને કોઈ કહેતુંય નથી પહેર.
હું માનવાની નથી.
એટલે જ નથી કહેતું કોઈ.
કાળો કૂતરોય નથી. હું પાછા તો કહેતા હતા વારો નહીં આવે, વારો નહીં આવે, કોઈ ના આવે ધોવા, તમને છે ભરભડિયો.
હમણાં આવશે જો બધાય.
હા તો એટલા 7 વાગ્યામાં શું કહેતા હતા ઘરેથી કે બધે આવી ગઈ છે ને વારો નહીં આવે ને, કોઈ એવું નથી, કાળું કૂતરું ફરકતું નથી.
હાલ માંડ હવે કપડાં ધોવા. કપડાં ધોતા આવડે છે ને આમ નદીએ?
ના, મને નથી આવડતા. મારા માવતરની અમે હાથે નથી ધોયા કંઈ, ઘરે મશીનમાં જ ધોયા છે, તો અહીંથી ક્યાંથી નદીમાં આવડે?
હા, તમે તો આઈસ્કાઈલની વહુ ને તો કંઈ આવડે નહીં, આધુનિક રહ્યું ને.
ના, આવડે નહીં એમ નથી કહેતી, કપડાં ધોયા નથી એમ કહું છું. આવડે તો બધું છે મને.
હા તો સારું, હાલો.
તમારે મારું સુપરવિઝન કરવાનું છે કે હું કપડાં કેમ ધોઈશ?
ના હવે હું તો ખાલી જોઉં છું. આ તો મેં બધું પહેર્યું છે ને હોનાનું ને, એટલે પછી મેં ના બેહાય ને એમ હરખાય, વળી પછી પાણી પાણીમાં પડી જાય તો.
તો કોને કીધું તું? કોઈ કીધું તું તમને? આમંત્રણ દીધું તું અહીંયા આવવાનું? અને અહીંયા આવ્યા તો ઠીક છે, પણ આ હોનાનું પહેરવાનું કોઈ આમંત્રણ હતું?
ના ના, આ તો કાઢતા ભૂલાઈ ગયું.
હવે જાવ ને, સવારમાં મેં યાદ કરાવ્યું હતું તોય તમારે કાઢવું જ ના હોય.
સાનું મની કામ કરવાનું છે એ કરીને. એ ગગલી બેન.
આ લે લે, તું આવી કપડાં ધોવા નદીએ?
હા, એ જે પાણી વયું ગયું એમાં એવું થયું, એટલે પછી મેં કીધું લાઈન નદીએ જાય, બાકી હું કોઈ દી આવું નહીં. હાવ એટલે હાવ ખોટી છે, એક નંબરની લોભણી છે. મોટર ચાલુ કરવી પડે પાણી હાટું, એટલે અહીંયા કપડાં ધોવા આવે છે.
એ ઉપાધિ કરો માં ડોહીમાં, હું કપડાં ધોઈશ, ના નહીં પાડું.
હું શું કામ ઉપાધિ કરું, લે બધાના કપડાં છે.
એ બધાના સીટ તમારા છે, તો ધોવા માંડો હાલો.
એ ગગલી, જરાક બેટા આમ હલીશ તું.
આ લે લે, તમે આવ્યા કે તમારે વહુ ના આવી?
ઈ ક્યાં અહીંયા છે?
હવે આવી 2 દી પહેલા મેં જોઈ હતી ને, પણ આવી નહીં જો.
ના ના, એને એકચ્યુઅલી થોડુંક કામ હતું એટલે.
જો જો જો, આ આવી જ છે ને ડોહી કે જેની વાતોમાં તમે આવી ગયા હતા ને મારી હારે ધબધબાટી બોલાવતા હતા. ગામનું સંભળાય ને એની વહુનું પહેલા જોવાય, પછી આપણી વહુનું કેવા આવાય.
જરાક આમ હેઠ ને હું ધોઈ નાખું.
અરે રમાડી રે, મને તો દયા આવે છે બિચારાની. જો તો કેટલો ઢગલો છે પાછો. અને આ જો તો એની તો હાડીઓ નથી, આ ઓલી ઓલીના જ છે જીન્સરા ને ફરાકડા ને. જોતો જોતો મને કહેતા હતા ફરાકડા પહેરવાનું. હા.
હાલ ને હવે કપડાં ધોવા માંડ ને મૂંગા મોઢે આપણે થાઈશ મોડું.
મોડું થતું હોય તો મહારાણીની જેમ ઊભા છો કામ? ઘરે જઈને કંઈક રસોઈ કરો ને, કંઈક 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 સુધારો ને તો થાય. હવે હાલી નીકળ્યા બાલા મારે મને કહેશે પાછું મોડું થાય. આનું આનું જો ને, આનું જો, આ અત્યારે કપડાં ધોહે બિચારા અને ઘરે જઈને છે ને રસોઈ કરશે. હવે કયો આની વહુ આમ ને તેમ બોલો લ્યો.
હારીને જોતું તું ને એવું જડી ગયું. આને અત્યારે જ આવું તું કપડાં ધોવા.
હા તો તમે જ કહેતા હતા અહીંયા હમણાં આખું ભરાઈ જાય. આવી ગયા ને બધાને હાહુ આવી. જો આ તો ઠીકાની હાહુ નથી, અત્યારે જાત્રામાં ગઈ, એકચ્યુઅલી ગઈ નથી, ધકેલી દીધી હે. હકનભાઈ, તમારે તો બ્રશ આના જેવું જ છે જો તો.
એ મારે ત્યાંથી જ બઠવી ગયા છે. એકવાર છે ને એ કહેતા હતા કે મારે બ્રશ નથી, લાવો તો લઈ ગયા, એ લઈ ગયા, પાછું દેવા નથી આવ્યા. આને હારીને અત્યારે જ બોલવું હતું. એ ગગલી, આ બાજુ પાણી આવવા દેમાં.
એ જી બાજુ નદી આવતી હોય એ બાજુ આવે એટલે બોલે આ બાજુ આવવા દે. કે આમ આમ ધકેલું કે કપડાં ધો મારે? આમ આમ ધકેલું તો થાય, એક બાજુ ઉભા રહી, ઓલું હલેસું લઈ આવું હોળીનું, એક બાજુ આમ હોળીથી ધકેલતી જાઉં ને એક બાજુ કપડાં ધોતી જાઉં. હા.
આની વહુ તો જો કેવી અસલના કપડાં ઢળે છે.
એવું છે, બહુ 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 એવું થાય છે કે હું નથી હરખા કરતી હે?
હકન.
હા તો એક કામ કરો, આવી જાઓ હાલો, અહીંયા અહીંયા બેહો ને પછી તમે કરી નાખો. તમને ગમતું જ ના હોય મારે, તમે જ કરી નાખો ને.
એક તો ન્યા ઊભા ઊભા સલાહ્યું દેવી છે.
હાથ હલાઈને હવે આ ધોવા માંડને કપડાં, હવે કયું નહીં આવી. સૌથી પહેલાં આપણે આવ્યા છીએ વાત ઉડી તેમાં.
લેતી કઈ મૂંગા મોઢે થોડુંક કઈ કપડાં ધોવા માંડાય છે. એ દૂધી બેન, તમારા પેન્ટમાંથી કલર નીકળતો હોય તો આ બાજુ ના કરતા હો. તમે કહેતા હતા ને મને, તમે ઓલી બાજુ રહેજો, પછી મારા અને મારા હાહુની હાડી હા કલર બેહી જાય. રૂડું રૂપારું પેન્ટ છે તમારા વહુનું તી.
એ હા, ધ્યાન રાખીશ હો, એ પછી ધોઈ નાખીશ છેલ્લે.
હા, તમારે બહુ મોટો ઢગલો છે. હા, સેલે ધોજો ને, બપોર થઈ જાય આમે કપડામાં ને કપડામાં તમારે.
એમ ક્યાંથી હાલશે? મારે ઘરે જઈને હજી રસોઈ કરવી છે, કચરા પોતા કરવા છે.
અરે માડી, તમારું વહુ શું કરશે તો?
ઈ એને કંઈક કામ છે.
જોઈશ ને આવી વહુ તમારે, જોઈશે ને?
ના ના ના, તું બરાબર છો અમારે. હાલે હાલે, એમાં હું આપણે કામ જ કરવું છે ને બેન, કરી નાખવાનું હોય, ઢેડી નાખવાનું હોય, આપણે ક્યાં બીજું કંઈ છે?
ના ના, કામ કરે તો તમારે હાહુનો ઓલો સજી ધજીને આવ્યા છે, સેટ બેટ ખરાબ થઈ જાય એમ હોનાનો. હાડી એન ઠઠારીને આવ્યા છે નવી તી. અહીંયા આવીને નવું ચાલુ કર્યું, અંબુડો લેવાનું ચાલુ કર્યો છે નવો. ઘરે તો ધોરાન ભૂરાન વાર થઈ ગયા તા તો કારું કરવાની તેવડ નહોતી. અહીંયા બધું કરે છે નવી નવાઈનું.
હાલ ને આમ હાડી ને હાડી કયું નહીં ધોસો, આ ઢગલો કેદી હવે પૂરો થાહે?
પણ એ જ કહું છું, બહુ ચિંતા થતી હોય તો બે જાઓ ને મારા ભેગા, પટ થઈ ગયા હમણાં પટ. કા ઘરે જઈને થોડુંક શાક બાક સુધારો. દાંડિયો કઈ નમાવો નથી અને મને કીધા કરું સામ કરીને તેમ કરીને પૂછડું કરીને ફલાણું કરીને ઢીકણું કરીને, કેટલું કરે એક છોકરી.
હારું હાલ, મને તડકો લાગે છે, હું જાઉં હો.
બોલો લ્યો, અને ઊભા ઊભા તડકો લાગતો હતો છે ને. બોલો, તમારે વો કરે આવું કામ?
ના હો, તું હારી છો. અને તાર હાહુ તો મને હું કેમાં કહેતા હતા કે મારું વહુ આમ ને મારું વહુ આમ ને, બિસારી બે આટલો આમ ટબ એક આખા કપડાં ધોવે છે તોય આવું બોલે. બોલો, મારું વહુ તો કાંઈ કરતી નથી.
કદર જ ના હોય, હીરાની પરખ જ્વેલરીને જ હોય, આ બધુંનો કોલસો જ લાગતા હોય.
શું કીધું?
અરે એમ કહું છું કે આ હીરો હોય ને હાસો હે ખોટો એ જ્વેલરીને જ ખબર પડે કે હાસો હે ખોટો એમ. બાકી બાકી બધા તો કોઈ ખોટા માની 10 રૂપિયા મેસ નાખે હોય લાખનો, એવી રીતે કહું છું હવે.
હાલો હાલો, તડકો થાય છે તો જલ્દી પટાપટ કરી નાખીએ.
હા, કરવું જોઈએ ને આપણે જ. તુમ્હી ને મેરી જિંદગી ખરાબ કી હે.
એલી, તાર હાહુ નવું કહી દેસ.
એ ના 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 ના, કપડાને કહું છું, કપડાં હાવ જિંદગીની પથારી ફેરવી નાખ્યો, બપોર થઈ ગયા કપડામાં ને કપડામાં. પણ હવે તેને મશીનમાં ઠોકી દે ને આ જોને હાડી રોજે રોજ કાઢ્યા રાખે તે ધોયા ધોઈ થાય. અહીંયા દીમાં ત્રણ વાર કાઢે, માં ત્રણ દી એક વાર ના કાઢે. હા, હાથે ધોવા પડે છે મારે એટલે. સારું હાલો, કપડાં ઢેળી નાખી બીજું હું. બાપરે, બપોરથી ચા મને લાગે આમાં ને આમાં ખાવા ભેગા તો કઈ થાવ, કોણ જાણે ડોહીમાં રસોઈ બનાવી છે કે નહીં બનાવી હોય. હા, ઠેકાણા પડ્યા. હાલો, હુકવાની માથાકૂટ. એ દૂધી બેન, હવે યાદ આવ્યું જ છે તો બ્રશ દેતા જાવ ને.
એ હા હા, લાવો લાવો લાવો, કેદી હું કહું છું, બસ મારે નવું લેવા જવું પડે છે. આ દોઢીને હારીને બોલવાની જરૂર હતી? હા હા, એમાં હું આપવાની જ હતી, પણ પછી મગજમાંથી જ નીકળી ગયું.
આવું કેટલાક દી થયા મગજમાંથી નીકળી જઈશ તમને?
ના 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 ના, એવું નથી. હાલે હાલે.
આલે લે.
હા, કેદીની વાત હતી ને.
હાલો, તમે તમારે હવે જાવ હોય તો જાઓ, તમારે કપડાં હુકવાનું મોડું થતું હોય તો.
દોઢી હારી તેમાં.
કપડાં કહેજો તમારે વહુને હુકવી દે, હું તો ફરાકડું ભલે પહેરું પણ હુકવી દઈશ.
સંભળાવાનો મોકો નથી ચૂકતી. શું કરું, આપણો સિક્કો ખોટો હોય, હોવ કામ નથી કરતી તો.
એ આવજો હો.
એ મારા વાલા મિત્રો, જનરલી તો હું તમારી સાથે રોજે હસીને જ વાત કરું છું, પરંતુ આજે જે વાત કરવા જઈ રહ્યો છું એમાં મને દુઃખ થાય છે. ગઈકાલે જે અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બની એ જાણીને બહુ દુઃખ થયું. એ ઘટનામાં જે લોકો મૃત્યુ પામ્યા છે તેમની દિવ્ય આત્માને શાંતિ મળે એ જ પ્રાર્થના કરું છું અને તેમના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ મળે. તમારા લોકોના કોમેન્ટના નામ અહીંયા લઉં છું. મનીષાબેન, કમલાબેન સોલંકી, રેણુકા મથાની, વિજય વસાવા, ઉષા બારોટ, શીતલબેન ચૌહાણની પહેલી કોમેન્ટો, નરેન્દ્ર જાડેજા, પીગી મનસુખભાઈ સરવૈયા, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, ગગલીબેન મજામાં છો, હેતલબેન, હિના વાસાની, દિલીપભાઈ મોરી, મનીષાબેન, રેણુકા મથાની, કમલાબેન સોલંકી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, પંચાલ જુહી, શૈલેષ મોરી. પ્રીતિ પટેલની કોમેન્ટ છે, ગગલીબેન, આજે મેં તમારો વિડીયો સવારે જોયો, બહુ મસ્ત છે ને કદાચ મારી કોમેન્ટ છેલ્લી હશે. કંઈ વાંધો નહીં પ્રીતિબેન, કાલે બધા જ અમદાવાદના સમાચાર જોતા હતા એટલે કદાચ એવું હોઈ શકે. ફરી એકવાર જે લોકો મૃત્યુ પામ્યા છે, જે ડૉક્ટરો તથા પ્લેનમાં જે પેસેન્જરો હતા, એ બધાને ઓમ શાંતિ.